Rajkot T R P game ઝોનમાં લાગેલી આગમાં સત્યાવીસ લોકોના મોત થયા છે. કેટલાય પરિવારજનોએ પોતાના પરિવારજનોના સભ્યો ગુમાવ્યા છે. ત્યારે આજે ટીઆરપી ગેમ ઝોન ખાતે નવ બ્રાહ્મણો દ્વારા મૃતકોની આત્માની શાંતિ માટે પાઠ કર્યા હતા. બ્રાહ્મણો દ્વારા ચતુઃશ્લોકી ભાગવતના પાઠ કરવામાં આવ્યા. ગેમ ઝોન ખાતે દૂધ, તલ, પાણી અને તુલસી સમર્પિત કરી બ્રાહ્મણો દ્વારા પાઠ કરવામાં આવ્યા. ઘટના સ્થળ પર મૃત્યુ પામેલા વ્યક્તિઓની આત્માઓને શાંતિ મળે એ હેતુથી પાઠ કરવામાં આવ્યા.
પ્રતીયેત ન પ્રતીયેત ચાત્મનિ
તદ્વિદ્યાદાત્મનો માયા યથા ભાસો યથા તમઃ.
યથા મહાન્તિ ભૂતાનિ ભૂતેષુ ચ વચેષ્વનુ
પ્રવિષ્ટાન્યપ્રવિષ્ટાનિ તથા તેષુ ન તેષ્વહम्.
એતાવદેવ જિજ્ઞાસ્યં તત્ત્વજિજ્ઞાસુનાત્મનઃ.
અનયવ્યતિરેકાભ્યામ યત્સ્યાत् સર્વત્ર સર્વદા.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય.
અહમેવાસમેવાગ્રે નાન્યદ્ યત્સદસત્પરમ
પશ્ચાદહં યદેતચ્ચ યોવશિષ્યે તતોऽસ્મ્યહम्.
તેર્થં યत् પ્રતીયેત ન પ્રતીયેત ચાત્મનિ
તદ્વિદ્યાદાત્મનો માયાં યથા ભાસો યથા તમઃ.
યથા મહાન્તિ ભૂતાનિ ભૂતેષુ ચ વચેષ્વનુ.
પ્રવિષ્ટાન્યપ્રવિષ્ટાનિ.